પવિત્ર ધનુર્માસ મંગળવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ દાદાને રંગબેરંગી સેવંતીના ફૂલોનો દિવ્ય શણગાર એવં સુખડીનો અન્નકૂટ ધરાવાયો હતો. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર નંદી સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર ધનુર્માસ નિમિત્તે તારીખ સાત એક બે હજાર પચીસના મંગળવારના રોજ સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીએ દિવ્ય વાઘા તથા રંગબેરંગી સેવંતીના મિક્સ ફૂલો વડે દિવ્ય શણગાર કરાયો હતો, તેમજ સુખડીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. દાદાને અનેકવિધ પ્રકારની પેન અને પેન્સિલ ધરાવવામાં આવી હતી. આજે સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા, સવારે સાત કલાકે શણગાર આરતી કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આજે કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે રંગબેરંગી સેવંતીના મિક્સ ફૂલો વડે દિવ્ય શણગાર કરાયો હતો. દાદાને સિલ્કના ફૂલની ડિઝાઇનના વાઘા ધરાવવામાં આવ્યા હતા. મંગળવારે મોટી સંખ્યામાં હરિભક્તોએ દર્શનના લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. સાથોસાથ મંદિરની યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર ધનુર્માસ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર આયોજિત સાળંગપુર ધામમાં પારિવારિક શાંતિ માટે મંદિરના પટાંગણમાં યજ્ઞશાળામાં શ્રી હનુમાન ચાલીસા યજ્ઞનું આયોજન તારીખ સોળ બાર બે હજાર ચોવીસથી તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી કરવામાં આવ્યું છે. યજ્ઞશાળામાં શ્રી હનુમાન ચાલીસા યજ્ઞ સવારે સાતથી બાર અને સાંજે ત્રણથી છ કલાક દરમિયાન પવિત્ર ભૂદેવો વડે પૂજન અર્ચન આરતી કરવામાં આવી રહી છે. રિપોર્ટર ચિંતન વાગડિયા, ABC news, Barwala.